તાપમાન તેતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગની આગાહીને પગલે junagad જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા શહેરજનોને હીટવેવથી બચવા માટે જરૂરી કાળજી લેવા માટે અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ junagadના જાણીતા ડોક્ટર રાહુલ હુંબલ દ્વારા Indianews સાથેની ખાસ વાતચીતમાં હીટવેવ અને લૂથી રક્ષણ મેળવવા માટેની કઈ રીતેની તકેદારી કરવામાં આવે તે વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું. અને બહાર જતી વખતે લોકોએ પાણીની બોટલ સાથે રાખવી, પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવું જોઈએ અને જેમ કે પાણી, લીંબુ શરબત, છાશ, નાળિયેર પાણી અથવા અન્ય પ્રવાહીનું સેવન કરવું, તેમજ તાજા ફળો અને શાકભાજી ખાવા, તીખું ખાવાનું ટાળવું, તેમજ આહારમાં વધુ પડતું પ્રોટીન અને વાસી ખોરાક લેવાનું ટાળવું. આ કોફી અને સોડાવાળા ઠંડા પાણી પણ નિયંત્રણ રાખો. ખાસ કરીને નાના બાળકોને તેમજ વૃદ્ધોને બહાર ન લઈ જવા, તેમજ જો લઈ જવા પડે તો બને ત્યાં સુધી ફોર વ્હીલનો ઉપયોગ કરો અને ફોર વ્હીલની અંદર એસીનું પ્રમાણ પણ માપમાં રાખવું, તેમજ બિનજરૂરી આબલા વૃદ્ધ તેમજ યુવાનોને બહાર નીકળવાનું ટાળવું અને જો બહાર જવું પડે તો બહાર જતી વખતે છત્રી, ટોપી કે સ્કાર્ફ સાથે રાખવું.
છેલ્લા આપ સૌ જાણો છો કે છેલ્લા દસથી પંદર દિવસથી વાતાવરણમાં જે ટેમ્પરેચર છે તે ખૂબ જ વધી રહ્યું છે. ખાસ કરીને ચાલીસ ડિગ્રી કે તેના કરતાં વધારે ટેમ્પરેચરનો જે પારો ઉછાળો મારી રહ્યો છે, તેને કારણે જે તમે પ્રશ્ન પૂછ્યો કે હીટ સ્ટ્રોક, તો હીટ સ્ટ્રોક એ ખૂબ જ સિરિયસ કોમ્પ્લિકેશન છે અને આવા જ્યારે ટેમ્પરેચર ચાલીસ કે તેના કરતાં વધારે ટેમ્પરેચર જ્યારે ડે ટાઈમમાં રહે છે ત્યારે હીટ સ્ટ્રોક જેવી બીમારીઓ સતત વધતી રહે છે.
સર, ખાસ કરીને આ દરમિયાન લોકોએ કેવી તકેદારી રાખવી જરૂરી છે?
પહેલાં તો આપણે જાણીએ કે હીટ સ્ટ્રોક એટલે શું. સાદી ભાષામાં કહું કે જ્યારે એટમોસ્ફિયરનું ટેમ્પરેચર ચાલીસ ડિગ્રી કે એના કરતાં વધારે હોય એ કન્ડિશનમાં જ્યારે આપણે ખૂબ જ એક્ટિવિટી કરીએ તડકાના સમયમાં અથવા બપોરનો જે હીટ સ્ટ્રોકનો ટાઈમ છે કે બપોરે બારથી સાંજના પાંચ વાગ્યા સુધીના ટાઈમમાં હીટવેવ હોય છે, એ દરમિયાન જો આપણે સ્ટ્રેસિયસ એક્ટિવિટી કરીએ અથવા ઓવર એક્ટિવિટી કરીએ અથવા લોંગ એક્સપોઝર એટલે કે લાંબો સમય તડકામાં સતત રહીએ તો તેને કારણે શરીરમાં જે પાણી હોય છે તે શરીરમાં ઘટતું હોય છે, તેને કારણે ડિહાઇડ્રેશન થતું હોય છે અને શરીરનું ટેમ્પરેચર ખૂબ જ વધી જતું હોય છે. આ ટેમ્પરેચર વધવાને કારણે શરીરના જે વાઇટલ ઓર્ગન્સ કહેવાય, જેમ કે બ્રેઇન છે, આપણું હૃદય છે, હાર્ટ છે, કિડની છે અને મસલ્સ, મેઇન આ ચાર ઓર્ગનને ડેમેજ થતું હોય છે કે જેને કારણે દર્દીમાં હીટ સ્ટ્રોકના લક્ષણો જોવા મળતા હોય છે.